ગાડીમાં બેઠા આપણે. આપણે ડિમાન્ડા ભરતભાઈની ઓફિસ આવી ગયા છીએ. મારી આપણે અંદર આટો.
હવે જાય આજી ડેમ બાજુ.
જો દેખાય સેવ. ગુડ મોર્નિંગ મિત્રો, સવારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ આપણે. વાગવામાં 12:30 એક જેવું થઈ ગયું છે. કાંઈ વાંધો નહીં, તમ તારે નાયા વગરના તમે ગામમાં જઈએ. હવે પાછું નાહી લીધું આપણે, ફ્રેશ ફ્રેશ થઈ ગયા નાઈ. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ,
જય શ્રી રામ.
સારું હાલો, હવે આપણે હમણાં થોડીક વાર જઈ ગામમાં. હજી તો તડકો છે એટલે પછી હવે નક્કી નહીં હવે ક્યારે નીકળી જાય. હમણાં આપણે ડીમાર્ટ બાજુ જાય, પછી પાછો બ્લોગ ચાલુ કરી. સારું હાલો તો ચાલુ થઈ ગયા વિડીયો?
5 મિનિટ.
ચાલુ થઈ ગયા ને? તો મિત્રો અત્યારે આપણે અહીંયા જોવા આવ્યા વિડીયો ઉતારવા. આપણે જો આટલા બધા ભેગા છે, બાકી બીજા બે જણા ગાડીમાં બેઠા છે. ગાડીમાં બેઠા આપણે વિડીયો તો શૂટિંગ અહીંયા ચાલુ છે. એમાં કુલદીપ ફોટા બધું બરોબર એવું છે ને?
એક નંબર ભાઈ, પટારો આવે આવી ન જાય.
સારું હાલો તો રજા દઈ તો બીજું શું હોય. આપણે ફોટો બોટો પાડીને નીકળી ગયા અત્યારે. કુલદીપ બરોબર ફોટા આવ્યા ને ભાઈ?
એક નંબર ભાઈ, આ ઘર બાજુ જાય.
હું કે અમે ફોટા જોશ કેવા બરોબર આવ્યા હે? ગાડી હલાવે આપણે બરોબર હે ને અમિત? બધા ફોટા જોઈ લીધા ને? આપણે ડિમાન્ડા ભરતભાઈની ઓફિસ આવી ગયા છીએ. મારી આપણે અંદર આટો. હું કે ભરતભાઈ,
હા
જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ. શું એમ
શાંતિ છે?
તમે બ્લોગ ચાલુ કર્યા ઉતારવાનું
હા હો ભાઈ, વ્લોગ ચાલુ કર્યા હે.
છે?
આવો કુલદીપ આવો.
હા,
કરીને ચાલુ નવરા હતા કીધું હું એ તો કરી.
ના ના, કરવાનું છે એમાં શું હોય.
હા સારું હાલો, આગળનું બતાવીએ હમણાં તમને.
1 hour later.
હાલો મિત્રો, અત્યારે નીકળ્યા છીએ અમે બજારમાં, નીકળ્યા રામનાથપરા બાજુ.
હવે જાય આજી ડેમ બાજુ. આ ઠાર અત્યારે લઈને નીકળી ગયા છે, હવે કયા પાછા આવી કઈ નક્કી નહીં.
अच्छा बात नहीं है।
આમાં ડીઝલ જ્યાં પૂરું રહે ત્યાં પાછા આવશું, ત્યાં લગી તો હજી કઈ નક્કી નથી થવામાં છે નહીં.
કેટલું હોય હજી તો? ના ના, હજી તો તમને ફૂલ નહીં વાંધો આવે, પહોંચી જાવ આપણે જ્યાં જવાનું હોય ત્યાં.
બસ તે આપણે ઘણું ખરું.
એટલે તો પહોંચી જાવ આપણે તમ તારે.
હું આમ તારા અત્યારે બધું થોડુંક આપણું આમ તેમ હે ને લાઈ લે રાખે બધું, એમાં કઈ હોય નહીં જાજુ.
તમે તો કોઈ દી જોઈ નહીં હોય.
તમે તો કોઈ દી કે જઈ નહીં હોય. ના ના, એ ગમે નથી જઈ હોય. ત્યાં હવે સીધા આજી ડેમ પહોંચવાનું આપણે.
ડાયરેક્ટ અહીંથી Aji dam, way to Aji dam, story મૂકી દે.
આજી ડેમ.
હા, ઘડીક તો કે હાથમાં સ્વિફ્ટ હોય, ઘડીક તો કે હાથમાં થાર હોય, છોટા તો કરવાના જ હોય.
मस्त जोक मारा रे, या हंस रे हलकट हंस।
સોટા.
રાજકોટની બજારમાં કોઈ હાલવા નથી જતું.
ના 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 ના, હાલે જ છે ને, તારું ક્યાં નથી હાલતું?
ના, મારું નથી હાલતું ભાઈ.
અમારું ક્યાંય નથી હાલતું, તારું હાલે જ છે. આજકાલનું નહીં, પહેલેથી એમ.
ના બાપા ના,
જો હમણાં તો સ્વિફ્ટ લઈને આવ્યો હતો કાળા કલરની નવે નવી, અત્યારે પાછી થાર લઈને આવ્યો, એ પાછી કાળા કલરની.
કલર કાળો જ રાખવાનો, ગાડીમાં ધોરો કલર સારો જ ન લાગે.
ના ના, એ સાચું. લ્યો હાલો તો હવે.
હા, અત્યારે આમ આજી જીઆઈડીસી માં આપણે કારખાનું લીધું હોય ને નવું કારખાનું તો ન કહેવાય, શું કહેવાય ભૂરા એને?
શેઠ.
હા, શેડ. હવે એના પૈસા પૈસા દેવા જાય, આમાં કોથળો ભરીને રાખ્યો હોય પૈસાનો. મારે
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
હરખો ફોટો આવે એલા? હે,
તમે નવું ચાલુ કર્યું ને પેંડા બેંડા નું શું?
શું શું હે?
તમે નવું ચાલુ કર્યું આ ત્રણ અક્ષરનું પેંડા નું શું?
હા, પેંડા કાલે આવ્યો હોત તો કાલ મળો, આજે કઈ નથી, આજે રામના નામ લ્યો.
ये बड़ी अच्छी बात कही आप।
આ શું કે વિશાલ? હા વિશાલ ધ વિશુ, શું કે ભાઈ? ના ના, કઈ વાંધો નહીં, આવું હાલો પાછા. હું જવું હે
આખું બતાવું શાંતિ રાખ.
એટલે કોને જાદુ બતાવવા લઈ જઈશ?
તને
મારે જાદુ નથી જોવું. સીન લઈ જઈશ ભાઈ તો કે. હાલો
જોયા રાખ.
બ્લોગ ચાલુ રાખો, બંધ રાખો? ચાલુ રાખો.
બ્લોગ બંધ રાખ.
બતાવવાનો આને જાદુ બતાવવું હે?
ના, મારે નથી એવું લાગ્યું ભાઈ.
ક્યાં લઈ આવવાને? આમાં દેખાય ને, હું તો દેખાઈ જાવ.
જો દેખાય છે?
આ દેખાવ જ ને ભાઈ, હું કામ કોણ કે નો દેખાય?
નથી દેખાતો ને?
આ દેખાવ જ જો ભાઈ, આ દેખાવે,
જો હમણાં
આ જાદુ દેખાડતો તો વચ્ચે નથી દેખાતો.
જો
આ દેખાય જ ભાઈ, દેખાય જ જો, દેખાય જ ભાઈ.
આ દેખાઈ જોઈએ, લાઈટ ચાલુ કરી
હવે જો દેખાણો ને?
દેખાણો. હા હા, જો દેખાણો દેખાણો.
આ જાદુ છે.
આ જાદુ હતો એમને. હવે હવે જાતો દેખાડો.
देखा आपने लापरवाही का नतीजा है। ऐसे ही पोलियो की खुराक न लेने से पोलियो आपके बच्चे को पकड़।
આમાં નહીં
ભગવાન આપ્યા એવા હોય.
ભગવાને આપ્યા, આવા આવા નહોતા આપ્યા. ભગવાને તને કોલસામાં પડવાનું નહોતું કીધું.
તો હું
गजब बेइज्जती है।
નથી મળ્યો ભાઈ.
બે જતી મારો જ કહો મેલ પર આમ કોલસામાં.
તું હતો દેખ, કોક બીજું કોક દેખાડો છે તને ભાઈ.
કોણ હતું? કોણ?
આ ઠંડી હતો, છોકરા પેપ્સી નું વેન
એવું હે. શેનો વેટ કર્યું હે? પેપ્સી.
તે કર્યું તે કર્યું.
એટલે કોને પેપ્સી ખાવી હે?
આને
તારે ખાવી એમ કે ને મારું નામ હું કામ દે?
ત્યાર નો કેતો ત્યાર નો કેતો કાકા પેપ્સી, કાકા પેપ્સી, હાલો મારા છોકરો પેપ્સી ખાવા લઈ.
નક્કી નક્કી કરી લ્યો કોને ખાવાની પેપ્સી. ખવડાવી દે. ક્યાંને ખાવાની એ નક્કી કર્યું?
મેં કીધું જ નથી પેપ્સી. હું ક્યારનો કહેતો હતો, કાકા પેપ્સી ખવડાવો, પેપ્સી ખવડાવો.
એટલે તો પેપ્સી કોણ? આ કાકો હે કે તું ભત્રીજો કા તું ભત્રીજો કા કાકો હે?
આ ભત્રીજો હે ને હું કાકા
હું કાકો હા ને અમારો ભત્રીજો હે.
એવું હે?
રોજ પાંચ માણસ
હા, હું તું પાંચ માળા ને.
દાટીના વારનો નામનો હોય નથી.
એવું હે.
હા રે.
જો જો, હા, ના ના, એ જરાક આગું રાખો, આગું રાખો.
હાલો,
કોણ કાકો ને કોણ ભત્રીજો એમ ને ટૂંકમાં. કઈ વાંધો નહીં ભાઈ, કોમેન્ટ કરજો આમાંથી કોણ આ બે માંથી કોણ એનો કાકો ને કોણ એનો ભત્રીજો છે.
એ કાલે
એટલે હું ટૂંકમાં આપણને ખબર પડે આમાં, નકર આમાં પાછો કઈક લોચો થઈ જાય કાકા.
કાલે કેવું?
આ જો દેખાય નથી દેખાતો ને?
હા, દેખાવ જ ભાઈ, દેખાવ દેખાવ.
જો હવે જો,
હા,
લાઈટ ચાલુ હે,
હવે જો દેખાડો.
દેખાય.
લાઈટ ચાલુ હે, પણ આના મોબાઈલ ની લાઈટ ચાલુ હે, આના મારી નથી.
આ દેખાવ જ. આ પાલ્યો લાઈટ. આ દેખાવ જ, જો દેખાવ જ, જો દેખાવ જ ભાઈ. આ લાઈટ હતી જો ભગવાન.
એટલે કોણ કેતો હતો કાકાડો?
કોઈ નથી કેતું, હું નો દેખાવ અંધારામાં તાર જો હું કેમ ક્યાં દેખાવ?
અંધારામ કોઈ ન દેખાય. અંધારામ તું હોય તો તું ન દેખાય. નાના ખાલી કપડે
ના ના, એ તો દેખાય, એ મારાથી વ્હાઈટ હે.
કોણ કે ચોકલેટ બોય? ચોકલેટ બોય નથી, બ્રાઉની બોય છે. જો બોય એ બ્રાઉની,
હા હારું હાલો ભાઈ, આ તો ચાલુ ને ચાલુ રે ભાઈ, થોડીક વાર બંધ રાખો.
સમજો ને તમે?
હા હારું હાલો, સમજો ને તમે, ચાલુ રાખો બંધ રાખો.
હે માથે
સેવ વેરે માથે ઈ કે
એની ઉપર સેવ.
આમ કરે.
Once more, once more. હારો હાલો મિત્રો, હવે આપણે આ વ્લોગ વધાવી નાખી. વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો, અને નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય દ્વારકાધીશ અને જય શ્રી રામ.
જય શ્રી રામ.
નવા વ્લોગ સાથે હવે આપણે પાછા કાલે મળી.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे 2 मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिला हूं, मुझे चाहिए ही चाहिए, तो लाइक मारो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है। बाय।